નમસ્કાર દર્શક મિત્રો, eyes4u24media ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં આવેલ પીપલાજ ગામના ગામજનોએ પીવાના પાણી માટે પોકાર્યું ત્રાહિમામ. 2 મહિનાથી પાણી માટે જદ્દોજહદ કરવી પડે છે. મહેનત કરીને દૂર ગામ જઈને પાણી ભરીને આવવું પડે છે. ઘણી વખત તલાટી સાહેબને જાણ કરવા છતાંય 2 મહિનાથી તલાટી સાહેબ એક હેન્ડપંપ રિપેર કરીને ગામજનોને આપી નહીં શકતા. ગામજનો જોડે આપણે વાત કરીશું અને જાણીશું કે શું તકલીફો એમને થઈ રહી છે.
પાણીની તકલીફ છે સાહેબ.
પાણીની તકલીફ છે?
હા.
એટલે પીવાના પાણીની કે પછી કેટલા સમયથી તકલીફ છે તમને?
પીવાના પાણીની તકલીફ છે. 2 મહિનાથી આ.
2 મહિનાથી આ?
હા.
તો તલાટી સાહેબને તમે કીધું કે નહીં કીધું?
તલાટીને હવે કીધું બોરિંગ રિપેર કરી આલો, પાઇપો નાખી આલો, પણ એ બી નહીં કરી આપતા.
તો તલાટી સાહેબ આવતા ને એ સ્થળ ઉપર?
નહીં આવ્યા.
તમારું નામ છે બેન?
ભાવનાબેન.
ભાવનાબેન.
આ 2 મહિનાથી આ પાણી બંધ થઈ ગયું છે અને બે મહિનાથી આ બે બોરિંગ છે પણ કોઈ રિપેરિંગ નથી કરતા અને ગામમાંથી પાણી ભરીને લાવવાનું થાય છે.
ગામમાંથી ભરીને લાવવાનું થાય.
એટલે ગામમાંથી તમે કઈ રીતના પાણી લાવો છો?
એમ ભરીને જ લાવીએ છે પણ બહુ દૂર મોટરનું.
મોટરેથી. ટાઈમે ટાઈમે
મોટરેથી.
હા, અને
તો
ટાઈમે.
બહુ બહુ દૂર પડે છે અમારે.
કેટલું દૂર હશે લગભગ?
એમ ગામ દૂર જ કહેવાય અને નાહવાનું, ધોવાનું, પીવાનું પાણી બધું ભરીને લાવવાનું થાય છે.
ગામ દૂર છે. તાલુકાના પીપલાજ ગામની અંદર જે પીવાના પાણીની બાબતે જે તકલીફ પડે છે, તકલીફ અંદર જે એ લોકો પાણી ભરવા માટે છે ગામમાં જાય છે, માટલા દ્વારા પાણી લાવે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, પીપલાજ ગામની અંદર જે પાણીની સમસ્યા જે ઉત્પન્ન થઈ છે, પાણીની સમસ્યાની અંદર જે તલાટી સાહેબને પણ જાણ કરવામાં આવે છે, તે છતાં તલાટી સાહેબ આ ગામની અંદર આવીને કે આ પ્રશ્નનો ઉકેલ કર્યો નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે જે કંઈ તાત્કાલિક ધોરણે આ પીપલાજ ગામના જે આ જે ગામ લોકો છે, ગામ લોકોને પાણીના કેટલા બોર છે?
બે બોરિંગ, બે બોર,
બે બોર છે પણ
આ ફળિયામાં બે બોર છે.
બે બે બગડેલા.
તો એ બોરની અંદર પાણી છે કે નહીં?
પાણી છે પણ બગડેલા છે,
પાણી છે પણ બગડેલા એટલે.
પાઇપો નાખવાની છે.
પાઇપો નાખવાની છે.
શું નામ છે બેન તમારું?
રટુબેન એમ કે રટુબેન, રટુબેન.
શું નામ શું તમારું? એટલે પાણીના બોર કરાયેલા? પાણીના
આ પાણીના બોર છે બે, પણ આવે એ પાઇપો ખાલી થઈ ગયેલી છે.
પાઇપો ખાલી છે
હા, એટલે પાઇપોમાં પાણી આવતું નીકળતું જ નહીં, કાણી થઈ ગયેલી છે પાઇપો.
એવું છે, ફેલ છે.
એટલે બે બે બોર ફેલ છે.
આ નવી નગરી વસાહતની અંદર જે બે બોર છે કરાવેલા છે, બે બોરની અંદર જે પાણીની કે પાઇપ નાખેલી છે, પાઇપો જે એની અંદર કાણા પડી ગયેલા છે, પાણી કાણા પડી ગયેલા હોવાથી પાણી આવતું નથી. તો જે ગ્રામ પંચાયતના જે વહીવટદાર હોય કે જે તલાટી સાહેબ, એમને નમ્ર વિનંતી કે જે તાત્કાલિક ધોરણે ગામની અંદર આવીને એને તપાસ કરીને જે પાણીના પીવાનો પ્રશ્ન હલ કરી દેવામાં આવે, નહીં તો પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો તમે શું કરશો આગળ?
આગળ બધા કેસ પોસા હું.
આગળ જશો, ક્યાં જશો તમે?
અમે પાણી લીધે જવું એમ, એટલે તમારે રિપોર્ટ એમ એક કેવડાવવાનો એમ કે પાણી અમારે આ જોહે એમ.
તો નમસ્કાર મિત્રો, જે પાણીનો પ્રશ્ન હલ નહીં થતો, આગળ જે નસવાડી જે તાલુકા પંચાયત કાં તો જે મામલતદાર ઓફિસની અંદર એ લોકોને ખબર નહીં તે કઈ જગ્યાએ જવાનું છે, એ લોકોને ખબર ન હોવાથી એ આગળ જશું એવું કહે છે. પણ જે સરકારશ્રીને નમ્ર છે કે આવા જે તલાટી સાહેબ કાં તો જે વહીવટદાર હોય તો એ લોકો ઉપર એક્શન લેવામાં આવે, કારણ કે 2 મહિનાનો સમય વીતી ગયો છતાં આ લોકો સ્થળ પર આવતા નથી અને પાણીનો પ્રશ્ન હલ નહીં કરતા. તો તાત્કાલિક ધોરણે પાણીનો પ્રશ્ન હલ કરી અને જે કોઈ આ સરકારી જે પ્રશાસનના અધિકારી ઉપર એક્શન લેવામાં આવે કે આવા ને આવા નસવાડી તાલુકાની અંદર તમામ ગામડાઓની અંદર થઈ રહ્યો છે. તો જય હિન્દ, જય ભારત. હું કેમેરામેન અર્જુનસિંહ સોલંકી, તખતસિંહ કાળુસિંહ.